નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, ત્યારે આપને જણાવી દઈએ કે ક્લબની છત પડતા સત્યાવીસ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ડોમિનિકન ત્યારે રિપબ્લિકની રાજધાની સેન્ટો ડોમિંગોમાં ત્યારે એક નાઇટ ક્લબની છત ધરાશય થઈ ગઈ છે. જો કે આ દુર્ઘટનામાં સત્યાવીસ લોકોના મોત થયા છે અને એકસો પચાસથી વધુ લોકો ત્યારે મિત્રો ઘાયલ થયા હતા. વધુ મિત્રો આપને જણાવી દઈએ કે અકસ્માત સમયે નાઇટ ક્લબમાં લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ ચાલી રહ્યું હતું. જો કે મિત્રો, જેના કારણે ત્યાં ભીડ ત્યારે ભારે ભીડ હતી. જો કે વધુ એ પણ જણાવી દઈએ કે અકસ્માત બાદ ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો હાલમાં ટીમોએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે, તો મૃત્યુઆંક વધી શકે છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.